જોઈશું ગોંડલ માર્કેટ યાર્ડ ના એક મિનિટના ભાવ. આજે તારીખ છે તેર ચાર બે હજાર ચોવીસ. કલોંજી એક હજાર રૂપિયાથી પાંત્રીસો ને એક, જીરું તેત્રીસોથી અડતાલીસો એકાવન, રાયડો આઠસો એકસઠથી નવસો એકતાલીસ, એરંડા છસો અગિયારથી અગિયારસો ને છત્રીસ, ચણા અગિયારસો એકથી બારસો એકસઠ, મગ તેરસો એકથી બે હજાર એક, ડુંગળી સફેદ બસો બારથી બસો છત્રીસ, તુવેર એક હજાર એકાવનથી બાવીસો ને એકાવન, ધાણા ઓગણીસોથી ઓગણીસો એકાવન, સોયાબીન આઠસો એકતાલીસથી નવસો એકત્રીસ, લસણ આઠસો એકાવનથી અઠ્યાવીસો એક, ડુંગળી એકોતેરથી બસો ને એકસઠ, મરચાં છૂકા પાંચસો એકાવનથી છ હજાર એક, તલ કાળા એકસો એકસો એકથી તેત્રીસો છવ્વીસ, તલ સફેદ અઢારસોથી સત્યાવીસો એકાસી, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો એકાણું, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો છન્નું, મગફળી ઝીણી નવસો એકથી તેરસો અગિયાર, મગફળી આઠસો એકાવનથી તેરસો છપ્પન, કપાસ અગિયારસો એકથી પંદરસો ને છ.